અંકલેશ્વરમાં 21 વર્ષીય યુવતીએ જીવન ટૂંકાવ્યું, કારણ હજુ સુધી અજાણ, પોલીસ તપાસમાં વ્યસ્ત. અંકલેશ્વર શહેરના નવા કાસિયા વિસ્તારમાં રવિવારે 22 એપ્રિલના રોજ એક દુઃખદ ઘટના બની, જ્યાં રહેતી 21 વર્ષીય કિરણબેન અરવિંદભાઈ વસાવાએ પોતાના ઘરે અગમ્ય કારણોસર પંખા સાથે સાડી બાંધીને ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો. પરિવારજનોએ યુવતીને લટકતી જોઈને તરત જ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરી. ઘટનાની જાણ થતાં જ પોલીસ ટીમ તરત જ સ્થળ ઉપર દોડી આવી હતી. અધિકારીઓએ ઘટના સ્થળનો પંચનામો કરીને કિરણબેનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો છે. હાલ યુવતીએ આવું અચાનક અંતિમ પગલું શા માટે ભર્યું તે સ્પષ્ટ બન્યું નથી. પોલીસ દ્વારા તમામ દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે અને કુટુંબજનોના નિવેદન સહિત અન્ય પાસાઓની પણ છણાવટ કરવામાં આવી રહી છે. આ ઘટના અંગે સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી જોવા મળી રહી છે.